જબરજસ્ત વાત કરું અને એમને આ પ્રોબ્લેમ હશે જ. આ એવો પ્રોબ્લેમની વાત કરવાની છે કે બધા જ લોકોને આ પ્રોબ્લેમ હોય જ છે અને એના નિરાકરણ માટે એક ઔષધિ વિશે વાત કરવાની છે. તો hand over to Manisha Soni.
જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને મારા તરફથી. આજે હું તમને વાત કરવા જઈ રહી છું તે વસ્તુ જ એવી છે કે આપણા દરેકને થતી જ હોય છે. વારે વારે થાક લાગવો, કમરનો દુખાવો થવો, પગના અંદર બળતરા થવી, થાક લાગવો અને ઘણી બધી તકલીફો આપણને કળતરના રૂપે થતી જ હોય છે. તો એના વિશે હું જણાવવા જઈ રહી છું કે અત્યારે આપણે નાનાથી લઈને મોટા દરેક લોકોને થાય જ છે કે કમરની તકલીફ છે, પગનો દુખાવો છે, હાથ પગના તળિયા તૂટવા, બળવા, આ બધી વસ્તુમાં તમને જો એક વસ્તુ એવી આયુર્વેદમાં છે કે જેનો જાણકારી નહીં હોય, આયુર્વેદ અને ચરક સંહિતા આ બંનેમાં તેની માહિતી આપેલી છે, પણ આપણને એનું ધ્યાન નથી હોતું, એટલે આપણે એ વસ્તુ ઉપયોગમાં તો લઈએ છીએ પણ એ પ્રોપર રીતથી નથી લેતા. તો હું તમને આજે એ વસ્તુનું થોડું ડીપમાં નોલેજ આપવા જઈ રહી છું. અને એ વસ્તુ છે દરેક લોકો આપણે ઘરમાં વાપરીએ જ છીએ, પણ એ અમુક ઋતુ પ્રમાણે આપણે એને થોડોક ટાઈમમાં ઉપયોગ કરીએ છીએ, પણ એ વસ્તુને રેગ્યુલર ઉપયોગમાં સામેલ કરશો તો એનાથી તમારું જે આ વારંવાર થાક લાગવો, કમરની તકલીફ થવું, હાથ પગના તળિયા બળવા, આ બધી જ સમસ્યાનો સમાધાન થઈ જશે. તો એ વસ્તુનું નામ જ્યારે હું તમને જણાવવા જઈશ તો ત્યારે એની આયુર્વેદ અને ચરક સંહિતામાં વિસ્તૃતમાં માહિતી આપી છે કે તમે એ વસ્તુ છે ખજૂર. ખજૂર ખાવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. એમાં vitamin B1, B2, B12 અને બીજા એવા ઘણા વિટામિન મિનરલ્સ છે કે જે આપણા શરીરમાં એ વસ્તુ ફાયદાકારક કરે છે. ખજૂર છે એ એક સ્વાસ્થ્યવર્ધક પદાર્થ છે. ખજૂર એ ખૂબ ફાયદાકારક છે અને એનું સેવન કરવાથી આપણા શરીરમાં લોહીની ઉણપ દૂર થાય છે. મોટાભાગે લોહીની ઉણપ હોવાથી આપણે થોડો ટાઈમ કામ કરીએ એટલે થાકી જતા હોઈએ છીએ અને એ થાક આપણું બ્લડ જે ઓછું હોય છે એના લીધે લાગે છે. તો ખજૂર છે એક લોહી માટે વધારો કરવા માટેનું એક ટોનિક ગણવામાં આવે છે. અને ખજૂર છે એ દરેક વસ્તુ માટે ઉપયોગી છે, જેમ કે વિટામિન્સ, મિનરલ્સ, પછી તો કબજિયાત હોય કોઈને, ઝાડા હોય, જૂનો મરડો હોય, અથવા તો પછી ઘણી વસ્તુ એવી હોય છે કે આપણને બળતરા થતી હોય, એસિડિટી જેવું થતું હોય, તો આ વસ્તુનું સેવન કરવાથી આપણને એમાં રાહત મળે છે. શ્વાસની તકલીફ હોય, દમના રોગોવાળા હોય એ લોકોને બી ખજૂર ફાયદાકારક છે. ખજૂરનું સેવન શરીરમાં લોહીની ઉણપ તો દૂર કરે જ છે, પણ જે ગુદામાર્ગ અને મૂત્રાશયની જેને તકલીફ છે, બળતરા કરતા હોય, ઝાડામાં થોડી છૂટ ના થતી હોય, તો એના માટે પણ ખૂબ ફાયદાકારક છે. ખાંસીમાં પણ ખજૂર ખૂબ ઉપયોગી છે.
ખજૂર ખાવાના ફાયદા: દરરોજ ખાવાથી ખજૂર તંદુરસ્ત તો રહેવાય છે અને વજનમાં પણ વધારો કરે છે. વજનમાં વધારો એટલે એવું ના સમજતા કે દરેક લોકોનું વજન વધી જાય, પણ જેને ઓછું વજન હોય છે, જે પતલા લોકો હોય છે, ઓછું વજન ધરાવતા, એ લોકો જો ખજૂરનું રેગ્યુલર સેવન કરે 4-5 પેશી, તો એમનું વજન વધે છે અને શરીર થોડું સુંદર સુડોળ બને છે. અને જે બીજા લોકો છે જે હેલ્ધી જ છે, કે જેને શરીર વધારવા માટે કે વજનમાં કોઈની જરૂર વધારવાની નથી, તો એવા લોકોએ ખજૂરની 1 કે 2 પેશી સવારે રોજે નરણા કોઠે લઈ લેવી અથવા તો જમ્યા પછી એનો કોઈ આપણે વાનગી તરીકે ઉપયોગ કરી શકીએ, કે જેમ કે ખજૂરના લાડુ છે, ખજૂર પાક છે, ખજૂરને ટોપરાના અને એના રોલ બનાવતા હોઈએ છીએ. એવી ઘણી બધી ખજૂરની આઈટમો છે કે જે આપણે ઉપયોગમાં લઈ શકીએ. તો એ 1-2 પેશી રોજ ખાવાથી આપણા શરીરમાં લોહી વધારો થાય છે. અને આ એક વસ્તુ ખજૂરની હું કહું છું એ કંઈ ખાલી આયુર્વેદને ચરક સંહિતાથી નથી કહેતી, એ જે લોકોએ ઉપયોગ કર્યો છે એવા લોકો બી મારા ધ્યાનમાં છે કે મારા જ એક ફ્રેન્ડ છે આજુબાજુમાં જે રહે છે, એમને બી ઘણા વર્ષોથી ખજૂરની રોજ ડેલી 2 પેશી ખાય છે. અત્યારે હાલ પણ એ ખાય જ છે. તો એમનું બ્લડ અત્યારે 45-46 વર્ષના હશે અંદાજિત, તો પણ એમનું 14% લોહી છે. હવે આપણા લેડીઝમાં તો દર મહિને બ્લડની કમી થતી હોય છે અને એ બ્લડ એટલું અચાનક જલ્દીથી નથી વધતું, તો આ ખજૂર ખાવાથી એ બ્લડની ઉણપ, આપણી લોહીની કમી પૂરી થાય છે. અને એ બાજુવાળા ફ્રેન્ડને કહેવાથી અથવા મારા વડીલોના કહેવાથી મેં પણ ખજૂરનું સેવન ચાલુ કર્યું, તો મને પણ સારો એવો ફાયદો થયો કે મારું બ્લડ થોડા ટાઈમ પહેલાં 8-9% થઈ ગયું હતું, તો મેં ખજૂર ખાવાનું શરૂ કર્યું તો મારું બી અત્યારે થોડું સારું એવું બ્લડ વધી ગયું છે અને થાક લાગવાનો પણ ઓછો થઈ ગયો. બ્લડ ઓછું હોય એટલે જનરલી વસ્તુ છે કે બધાને થાક લાગે, અને એવું જરૂરી નથી કે મોટાને જ થાક લાગે. અત્યારની આજકાલની જનરેશનમાં નાના હોય, 18થી 20 વર્ષ લોકો છોકરાઓ હોય, એથી નાના હોય, એ લોકોને બી એટલો જ થાક લાગે છે. તો એ બધા માટે આ ખજૂર ઉપયોગી છે. દૂધ સાથે ખજૂર ખાવાથી હાડકાં મજબૂત થાય છે અને હાડકાં અને હિમોગ્લોબિન એ બંનેને એકદમ મજબૂતાઈ મળે છે. તો બાળકોને તો હાડકાં મજબૂત કરવાની ખૂબ જ જરૂર છે. કફની પ્રકૃતિ ધરાવતા લોકો ખજૂર ખાવાથી કફમાંથી મુક્તિ મળે છે. કફ જેને થતો હોય એ લોકો ખજૂર થોડી આવી રીતે 2-3 પેશી રોજ ખાય. એ લોકો દૂધમાં નહીં તો પછી ઘીમાં સાંતળી અથવા તો પછી પાણીમાં પલાળીને એનું જ્યુસ ટાઈપ બનાવી, ઠળિયા કાઢી ખજૂર રાત્રે પલાળી દેવાની, સવારે એને મિક્સરમાં પીસી અને એનો જ્યુસ પાણી સાથે બનાવી અને એ પી જવાનો ગ્લાસ ભરીને, તો એનાથી પણ બહુ સારો એવો ફાયદો થતો હોય છે. ખજૂર કમજોર વ્યક્તિને વધુ હિતાવહ છે. તે ઉપરાંત આંખો માટે પણ તંદુરસ્ત છે. અને જેને આંખોની નીચે કાળા કુંડાળા થતા હોય, ડાર્ક સર્કલ કહીએ છીએ આપણે, એ જે થતું હોય તો એના માટે પણ ખજૂર ખૂબ ફાયદાકારક છે. અને એના સિવાય પણ જોવા જઈએ તો આપણે એવું વિચારીએ કે મોટાને જ ફાયદા કરશે, ના, એવું નથી. ખજૂર નવજાત શિશુ માટે ઉત્તમ ઘૂંટી છે. સગર્ભા સ્ત્રી જો ખજૂરનું સેવન કરશે ને તો એ ઉત્તમ, સુંદર, ધીરજવાન અને સહિષ્ણુતાવાળા બાળકને જન્મ આપશે. અને મા તો તંદુરસ્ત રહેવાની જ છે, પણ એની સાથે સાથે બાળકને પણ એનું પોષણ મળશે. તો એ બાળકને ક્યારેય હિમોગ્લોબિનની ઉણપ નહીં થાય નાની ઉંમરમાં, અને હાડકાં પણ એના મજબૂત બનશે. ખજૂર એક સાથે 5 તોલાથી વધુ ના ખાવી. હા, ખજૂર આપણે એવું વિચારીએ કે કેટલી ખાવી, તો 5 તોલાથી વધારે ન ખાવી. હા, જેનું વજન ઓછું છે, જેને વજન વધારવું છે એ લોકો થોડી વધારે માત્રામાં લઈ શકે છે, પણ આપણે જે તંદુરસ્ત બોડી દેખાવમાં છીએ, હેલ્ધી છીએ, એ લોકોએ 2 કે 3 પેશી રોજ નરણા કોઠે લેવી, અથવા તો એનું કોઈ વાનગી બનાવીને લેવી, અથવા એને રાત્રે પલાળી પાણીમાં જ્યુસ બનાવવું, કાં તો પછી દૂધમાં એને પલાળી દેવી 2-3 પેશી સવારમાં, અને એનું થોડું 2-3 કલાક પછી મિક્સરમાં પીસી અને એનું જ્યુસ જેવું બનાવી અને એ પીવું. તો એનાથી ઘણા બધા ફાયદા છે. અને ખજૂરનું આ જ્યુસ પીવાથી અથવા ખાવાથી આંતરડા માટે ખૂબ જ સારું એવું છે. આંતરડાની બીમારીઓમાંથી આપણને છુટકારો અપાવે છે અને આંતરડાનું કેન્સર પણ નથી થવા દેતી ખજૂર. શરીરમાં ગરમી લાગ્યા કરતી હોય, પિત્ત વધારતું હોય, ખજૂરનું સેવન કરવાથી અથવા ખજૂરનું શરબત પીવાથી આ પિત્ત વધારાની જે શક્યતા છે એ લોકોને ફાયદો મળે છે. ઘણા લોકોને પિત્ત વધતું હોય છે, પછી માથું દુખવા આવે, વોમિટિંગ થતી હોય છે, તો એ આ પિત્ત જેને વધારો રહેતો હોય એ લોકો ખજૂરનું સેવન ડેલી કરી શકે છે. હા, પણ દરેક લોકોએ જેને જે બી તકલીફ હોય થોડું પોતાના ડૉક્ટરના ગાઈડન્સ નીચે રહી અને પછી ખજૂરનો ઉપયોગ કરવો, અથવા કોઈ આયુર્વેદિક ડૉક્ટર હોય તો એને પૂછીને વધારે કરવો, કોઈ મોટી બીમારી હોય તો. બાકી તંદુરસ્ત માણસ ગમે ત્યારે ગમે એટલી ખજૂર ખાય તો કોઈ વાંધો નથી. ખજૂર ક્ષયની બીમારીમાં પણ ઉપયોગી છે. ઉપરાંત રક્તપિત્ત, રક્તપિત્ત એટલે લોહીની કમી, જે લોકોને લોહી ઓછું છે એ લોકોને પણ ખૂબ જ એવો ફાયદો કરે છે. ખજૂર બાળકો માટે પૌષ્ટિક છે. ખજૂરને ધોઈ ઠળિયા કાઢી થોડા ઘીમાં શેકી અને પછી એને ખાઓ તો ખાવામાં ટેસ્ટી લાગશે. બાળકોને નહીં ભાવતી હોય તો પણ એ ખાઈ જશે. અને બાળકોને અત્યારે લીલા શાકભાજીને એ બધું ઓછું ખાતા હોય છે, દૂધ પીવા ઘણા બાળકોને નથી ભાવતું, તો એનાથી એ લોકોને બહુ બધા ફાયદા થશે કે હાડકાં મજબૂત થશે. બાળકો ભાગાદોડી બહુ કરતા હોય તો પડી જાય, વાગી જાય, હાડકાં મતલબ કે વાગી જાય તો એનું ફ્રેક્ચર વેક્ચર થાય, તો એને પણ મજબૂતાઈ મળશે. જો નાની ઉંમરમાં એ લોકોને આવું પોષણ મળશે તો મોટા થઈને એ લોકોના હાડકાં ખૂબ જ મજબૂત બનશે, તો એ વસ્તુ થોડી ઓછી થઈ જશે. ખજૂર કોલેસ્ટ્રોલ પણ નથી વધવા દેતું, ફેટ પણ શરીરમાં નથી વધવા દેતું. અને ખજૂર એક રેસાવાળું એવું વસ્તુ છે કે એનાથી વિટામિન, મિનરલ્સ પણ ઘણા બધા એવા મળી રહેતા હોય છે. આ સિવાય જો આપ વજન વધારવા માગતા હોય તો ખજૂરના ટુકડા કરી ઘીમાં સાતળી અને એક ડબ્બામાં ભરી દો અને એ ડબ્બો ફ્રીજમાં અથવા પછી બહાર રાખી અને રોજ એની બે બે પેશી જેટલી, 2-3 ચમચી જેટલું એનું સેવન કરો તો એ પણ વધારે સારું છે. એટલે ખજૂર ખાવાથી ઘણા બધા ફાયદા છે. તો આ બધી વસ્તુ આપણે જાણતા નથી એટલા માટે જ તમને લોકોને જણાવીએ છીએ કે તમે એનો ઉપયોગ કરી શકો. તાજા ખજૂરનું પાણી પીવાથી ઝાડા બંધ થઈ જાય છે. હા મિત્રો, જેને ઝાડાની તકલીફ વારંવાર રહેતી હોય છે, પેટની તકલીફ હોય છે, ખાવામાં અપચો થતો હોય છે, વારંવાર ઝાડા જવું પડતું હોય છે, અચાનક ક્યારેક બહાર જવાના એવા ન્યૂઝ સાંભળીએ તો બી તરત જ જવું પડતું હોય છે, તો એ લોકો માટે પણ ખજૂર સારી છે. તો તમે આ રોજ 2-3 પેશી ખાશો તો એ ખજૂરથી તમને ઝાડામાં પણ રાહત થઈ જશે. અને ખજૂર અને આનું પાણી પીધા પછી દાડમનું પાણી પીશો તો પેટમાં એસિડિટી, બળતરા નહીં થાય. પછી વારંવાર થાક લાગવો, આંખો નીચે કાળા કુંડાળા થવા, વધારે તકલીફો બીજી ઘણી હોય છે. ત્વચાની સુંદરતા ઘણા લોકો, બહેનો લોકોને વધારે હોય છે કે બહાર જઈને કંઈક ફેશિયલ કરાવીએ કે આ કરીએ ઘરે, તો એ લોકો માટે પણ ખજૂર ફાયદાકારક છે. ખજૂર લેવાથી ઓવરઓલ સ્ટેમિના વધે છે, આપણી કામ કરવાની કાર્યક્ષમતા વધે છે. દરેક ખેડૂત મિત્રો છે કે ઘરના કોઈ પણ લેડીઝ છે કે બીજા કોઈ પણ વ્યક્તિ છે, દરેક વ્યક્તિને કામ કરવા માટે સ્ટેમિનાની જરૂર છે. અને આપણા શરીરમાં જેટલું બ્લડ હશે, ધારો કે 8% લોહી હશે તો આપણે 8 કલાક કામ કરીશું પછી આપણે થાકી જઈશું. કોઈનું 11% હશે તો 11 કલાક સુધી માણસ એ થોડું કામ કરી શકશે કે એના રૂટીન કામ કરી શકે, પછી એ માણસ થાકી જશે તો એ આગળનું કામ નહીં કરી શકે. તો આ એક ખજૂર વસ્તુ એવી છે કે તમારાથી એનું હિમોગ્લોબિન વધે છે અને જેટલું હિમોગ્લોબિન વધારે હશે એ પ્રમાણે આપણી કાર્યક્ષમતા પણ વધારે થશે. બહેનો માટે મિનિમમ 11થી 13% જેવું હોવું જોઈએ અને ભાઈઓ માટે 13થી 15% જેટલું હિમોગ્લોબિન જોઈએ. તો આ કમી આપણી પૂરી નથી થતી. બીજા બધા શાકભાજી કે દૂધ કે એ બધું જોવા જઈએ તો એટલું બધું આપણે માત્રામાં નથી ખાઈ શકતા. તો ખજૂર વસ્તુ રોજ 2-3 બેસી ખાવાથી આપણે એ કમીને પૂરી કરી શકીએ છીએ. ખજૂર આપણે ખાઈએ છીએ જરૂર, પણ એ ક્યારે? હોળી ધૂળેટી ઉપર. એ બસ 15 દિવસ આપણે 2-4 પેકેટ લાવતા હોઈએ અને પરિવાર વચ્ચે બેસીને ખાતા હોઈએ છીએ. એના પછી આખા વર્ષમાં ખજૂરનો ઉપયોગ નથી કરતા. તો એ વસ્તુ ટાળવું જોઈએ અને આખા વર્ષ દરમિયાન આપણા ડાયટ પ્લાનમાં એને સામેલ કરવી જોઈએ, તો જ તમને આ બધા જ ફાયદા થશે. ખજૂર છે એ આંતરડાનું કેન્સર સામે આપણને રક્ષણ આપે છે. અત્યારે ઘણા લોકોને આપણે સાંભળતા હોઈએ છીએ કે ઘણા લોકોને કોઈ વ્યસન નથી હોતું તો પણ કેન્સર થતું હોય છે. એવું નથી કે બીડી, ગુટખા કે બીજું દારૂ જેવી લત હોય તો જ કેન્સર થાય.
સામાન્ય આપણા પરિવારમાંથી આપણે ક્યાંક જોયું હશે, કોઈને કોઈ બીમારી ના, કોઈ વ્યસન ના હોય તો પણ આ કેન્સરની બીમારી આવતી હોય છે. તો આ જો નિયમિત પ્રમાણે ખજૂરનું તમે સેવન કરશો તો એ આંતરડાના કેન્સરમાંથી રક્ષણ આપશે. તેમાં ફાઇબર ખૂબ માત્રામાં હોય છે અને એ ફાઇબરથી આપણા આંતરડા ચોખ્ખા રહેશે, કબજિયાત દૂર થશે અને આંખો પણ સારી થશે. એટલા માટે ખજૂર બહુ આપણના શરીરને કેન્સરથી પણ બચાવે છે. ઘણી વખત જમ્યા પછી ગળું ખાવાનું મન થતું હોય છે આપણને બધાને, અને આપણા ગુજરાતીઓમાં તો ગળી વસ્તુનું ખાસ એવું ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગુજરાતીઓ સ્વીટ વધારે ખાય છે. તો તે સમયે તમે સવારમાં નરણા કોઠે નથી ખાઈ શકતા, જ્યુસ પણ નથી પી શકતા કે બીજો કોઈ એવો ઉપયોગ પણ ખજૂરનો નથી કરી શકતા. તો તમારા ઘરે ખજૂર હોય તો ધોઈને તમે એને ઠળિયા કાઢીને ખાઓ અથવા એને કંઈક લાડુ કે એવું સ્વીટ બનાવીને રાખો તો રોજ એક પીસ તમે એમાંથી લઈ શકો છો. ખજૂરમાં પ્રોટીન પણ સારા માત્રામાં હોય છે, ઉપરાંત ફાઇબર્સ જે કબજિયાત અને હાઈ કોલેસ્ટ્રોલમાં ફાયદાકારક છે. અત્યારે ઘણા બધા લોકોને કોલેસ્ટ્રોલની માત્રા ખૂબ વધારે હોય છે અને એનાથી જ બીપી વધે છે, અને એ બીપીનું જો જાણકારી ના મળે તો પછી લોકોને લકવાની અસર થતી હોય છે અને બ્રેઇન સ્ટ્રોક થતા હોય છે, બ્રેઇન હેમરેજ પણ થતું હોય છે. તો એ લોકો આ ખજૂરનું સેવન કરશે તો આ બધામાંથી થોડું ઘણું બચી શકાશે. પ્રોટીન સારા પ્રમાણમાં તો હોય જ છે, પણ એમાં vitamin B1, B2, B3, vitamin A અને વિટામિન સી આ બધા જ રહેલા છે ખજૂરમાં. એટલે બીજા ઘણા બધા વસ્તુ ખાવાથી આપણને ફાયદા તો થતા હોય છે, પણ એ બધી જ વસ્તુ આપણા ડાયટમાં આપણે સામેલ નથી કરી શકતા. તો ખજૂર એવી વસ્તુ છે કે તમે લાવી અને આખો પરિવારમાં બધા જ ખાવી શકો છો, અને ખજૂર વસ્તુ એવી છે કે દરેકને ભાવે પણ ખરી. છોકરાઓને ના ભાવતી હોય તો એ લોકોને કંઈક સારી એવી વાનગી એના ઉપર કાજુ બદામના ડ્રાયફ્રૂટ લગાવીને તમે એ લોકોને થોડી ડેકોરેટ કરીને આપી શકો છો. તો આ વસ્તુ તમે તમારા ડેલી ડાયટ પ્લાનમાં સામેલ કરશો તો તમને ખૂબ જ ફાયદો થશે. હાથ પગના કળતર થવી, કમરનો દુખાવો, પેટની બળતરા, કબજિયાતની તકલીફ અથવા તો બીજી ઘણી બધી તકલીફમાંથી મુક્તિ મળશે. તો પ્લીઝ તમે ખજૂર તમારા ડાયટ પ્લાનમાં સામેલ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ. મારો વીડિયો સારો લાગે તો બીજા લોકોને પણ શેર કરજો કે બધાને ફાયદો મળે, કારણ કે આપણા અત્યારે ફાસ્ટ જનરેશન છે કે કોઈને બુક વાંચવાનો ટાઈમ નથી હોતો, આયુર્વેદની હોય કે ચરક સંહિતા હોય તો એ બધી વસ્તુ કોઈને ટાઈમ નહીં હોતો, પણ ક્યારેક થોડોક નવરાશનો ટાઈમ મળે તો આવો એક વીડિયો આપણે જ્યારે બી સૂતા હોઈએ કે ગમે તે કામ કરતા હોય તો 5 મિનિટ બી ટાઈમ મળે તો જોઈ લઈએ તો આપણને ઘણી બધી ફાયદાકારક વસ્તુ મળતી હોય છે. તો લાઈક શેર જરૂર કરજો અને બીજા મિત્રોને પણ તમે આ માહિતી આપજો. જય શ્રી કૃષ્ણ.